ડીસા તાલુકાના ડાવસ ગામે સરકારી અને ગૌચરની જગ્યામાં કેટલાક શખ્સોએ સરકારી જગ્યાનો કબજો કરી જગ્યાનો ઉપયોગ શરૂ કરતા ડીસા નાયબ કલેક્ટર કચેરીએ 2 દિવસ અગાઉ રજૂઆત કરનાર ગામના વ્યક્તિ ઉપર આ શખ્સોએ હુમલો કરતા ચકચાર મચી ગઈ છે.
ડીસા તાલુકાના ડાવસ ગામે સરકારી જગ્યા, જે ફોરેસ્ટ વિભાગની જગ્યા તેમજ માજીરાણા સમાજના ખેતરોની વચ્ચે આવેલ છે, તે જગ્યા પર ગામના જ કેટલાક લોકોએ કબજો કરી લીધો છે. તેઓ આ જગ્યા પર ઝાડ કાપી લોડર તેમજ ટ્રેક્ટર અને પાવડા વડે લેવલ કરી જગ્યાનો ઉપયોગ શરૂ કરતા ગ્રામના જાગૃત નાગરિક હરજીભાઈ ભૂતાડિયાએ આ બાબતે ડીસા નાયબ કલેક્ટર કચેરીએ 9 જાન્યુઆરીના રજૂઆત કરી હતી. આ બાબતનું વેર રાખી આ જગ્યા પર કબજો કરનાર દિનેશભાઈ ધનરાજભાઈ પાત્રોડ, જયંતિભાઈ નાનજીભાઈ પાત્રોડ, અશોકભાઈ નાનજીભાઈ પાત્રોડ, ડાયાભાઈ સવાભાઈ પાત્રોડ, ભરતભાઈ ધનરાજભાઈ પાત્રોડ તમામે સાથે મળી હરજીભાઈ આજે જ્યારે પોતાના બાળકને શાળાએથી લઈને આવતા હતા ત્યારે ધાર્યું લાકડી અને વાસી વડે હુમલો કરતા હરજીભાઈ અને તેમના બાળકો નાસી છૂટ્યા હતા. જેથી આ તમામ શખ્સોએ તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બાબતે હરજીભાઈ ભૂતાડીએ પાંચેય શખ્સો સામે ડીસા તાલુકા પોલીસ મથક અને જિલ્લા પોલીસ વડા સહિત ડીસા નાયબ કલેક્ટર સહિતને લેખિત ફરિયાદ કરી છે.